ભાવનગર શહેરમાં બંધ મકાનોને તસ્કરો નિશાન બનાવી રહ્યા છે, ત્યારે ફરી એક કિસ્સો ભાવનગરના સુવિધા ટાઉનશીપ પાછળ આવેલા હરિરામનગરમાં બનવા પામ્યો છે. હરિરામનગરમાં રહેતા નીરવભાઈ ત્રિવેદી પોતાના પરિવાર સાથે પ્રસંગોપાત બહારગામ ગયા હતા. આ દરમિયાન ઘરમાં તસ્કરો કડા કરી ગયા, જેની જાણ થતાં નીરવભાઈ ત્રિવેદી ભાવનગર દોડી આવ્યા હતા. ભાવનગર શહેરના સુવિધા ટાઉનશીપ પાછળ હરિરામનગરમાં રહેતા નીરવભાઈ ત્રિવેદીને તેમના પાડોશમાં રહેતા લોકો દ્વારા ફોન કરીને જાણ કરવામાં આવી હતી કે ઘરમાં ચોરી થઈ હોવાનું લાગી રહ્યું છે. તેમના ઘરમાં મકાનના તાળા તોડીને ઘરમાં ખેદાન મેદાન કર્યું હોવાનું જણાવ્યું હતું. બનાવ બાદ નીરવભાઈ બહારગામથી પોતાના ઘરે પરત આવ્યા હતા અને તપાસ કરતા તાળું તોડી નાખી તસ્કરોએ ઘરમાં સરસામાન ફેંદી નાખ્યો હતો. કેટલા માલ મતાની ચોરી થઈ છે તે હાલ જાણી શકાયું નથી, પરંતુ નીરવભાઈ ત્રિવેદી પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચોરીની સંપૂર્ણ વિગત સામે આવી શકે છે.
લખું.
શરૂ જ છે.
આ કુંદન ફાડી ગયા, ફોટોગ્રાફ પડી ગયો હોય તો જોઈ લેજો ને.
હા, એટલે એ બધા પાડ્યા ત્યારે તો બધું.
અહીંયા વાડીમાં છે પાછળ
પાછળથી, હા, વાડી. એના કપડા કાઢીને ગયા, બોલો ભાઈ.
કપડો જા પડ્યો છે આમે જો પડે ને.
એના પહેરેલા કપડા કાઢી નાખ્યા ને અહીંથી નવા પહેરીને ગયા.
કપડો કડ
શાબાશ, આ તો પહેલી વાર બનાવ બન્યો.
આવું એનું પેન્ટ જો અહીંયા મૂક્યું.
હવે ફર્સ્ટ ટાઈમ.
કાલે મેં બધું સેટીમાંથી ફેંદીને કાઢ્યું ને, તો ત્યારે તો ઓલા બધા આવ્યા તો એ તો ખબર જ નહોતી, પોલીસ વાળા આવ્યા ત્યારે તો. પછી રાત્રે ગયા પછી.
સંદેશમાં એટલે એમાં કઈ જગ્યાએ આમ?
સંદેશ પ્રેસ આપણે ભાગોળે પ્રિન્ટ મીડિયમ આપણે અહીંયા મયુરભાઈ ન્યૂઝમાં છે.
ઓલા એમાં આવ્યા ને, હા, હું નામ?
કુંદનભાઈ, આપણે કુંદનભાઈ આવી ગયા છે.
કુંદનભાઈ નહીં, ઓલા જીગર.
જિજ્ઞેશભાઈ મારે જીગર ક્રાઇમ રિપોર્ટર સુરત સમાચારમાં.
આમાં હતા ને ગુજરાતમાં.
એટલે અને અમારા ઘરમાં ચોરી થયેલી છે ને કબાટ તૂટેલો છે આખો અને કબાટમાંથી ચાંદીના વસ્તુ અને કપડાં બધા લઈ ગયેલ છે બધું.
આ કયો વિસ્તાર છે?
આ વિસ્તાર સુભાષનગર, હરિરામનગર બે આપણે.
કેટલાની આશરે આમ ચોરી થઈ છે?
અંદાજે તપાસ બધું ચાલુ છે અત્યારે, ખબર નથી, ધીમે ધીમે તપાસ કરી છે.
પોલીસ આવી ગઈ?
હા, કાલે રાત્રે પોલીસ આવી ગયા હતા ને, બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવી ગયા હતા સાહેબ, પીઆઈ સાહેબ ખુદ પોતે આવ્યા હતા કાલે.
કેટલા પોલીસ?